અયોધ્યામાં આજે ભગવાન રામના જય જયકાર વચ્ચે વડોદરાથી તૈયાર કરવામાં આવેલી 108 ફૂટ લાંબી અગરબત્તીને અયોધ્યાના આંતર રાજ્ય બસ સ્ટેન્ડ નજીક પ્રગટાવવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના પ્રમુખ મહંત નૃત્ય ગોપાલદાસજી પણ ઉપસ્થિત રહ્યા હતા. ગત 31મી તારીખે ખાસ વાહનમાં 3500 કિલો સામગ્રીથી બનેલી અગરબત્તીને વડોદરાની અયોધ્યા મોકલવામાં આવી, જે આજે પ્રજ્વલિત થતાં ભગવાન રામના દર્શન માટે પહોંચેલા ભાવિકો ભારે આકર્ષણનું કેન્દ્ર પણ બની છે. ઉલ્લેખનીય છે કે 108 ફૂટ લાંબી અગરબત્તીને વિશેષ રીતે શણગારાયેલી ટ્રકમાં રવાના કરવામાં આવી હતી. ભારતના વિવિધ રાજ્યોમાં પસાર થઈને અગરબત્તી 11 જાન્યુઆરી અયોધ્યા પહોંચી. તે પહેલા સમગ્ર રૂટ પર દરેક રાજ્યમાં લોકોએ તેના દર્શન કરવા માટે પડાપડી કરી હતી. વડોદરામાં અગરબત્તીને બનતા 4 મહિના જેટલો સમય લાગ્યો હતો. તેની લંબાઈ 108 ફૂટ તો પહોળાઈ 3.5 ફૂટ છે, જેમાં 1470 કિલો છાણ, 420 કિલો વિવિધ જડીબુટ્ટીઓ, 376 કિલો ગુગળ, 376 કિલો નાળિયેરના છીપ અને 190 કિલો ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પર્યાવરણને ધ્યાનમાં રાખીને બનાવાયેલી અગરબત્તી દોઢ મહિના કરતાં વધારે સમય માટે પ્રજ્વલિત રહેશે અને અયોધ્યામાં તેની ખુશ્બુ પ્રસરિત રહેશે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.